કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રભુ તારા ભરોસે અમે બેઠા તારે ઉતરવું પડશે હેઠા.
પ્રભુ તારા ભરોસે અમે બેઠા તારે ઉતરવું પડશે
હેઠા. તું ચલાવે તેમ ચાલુ,
તું ચલાવે તેમ ચાલુ,
તું બોલાવે તેમ હું બોલું,
તું બોલાવે એમ હું બોલું.
અમે બની ગયા છીએ તારા બેટા તારે ઉતરવું પડશે હેઠા.
અમે બની ગયા છે તારા બેટા તારે ઉતરવું પડશે હેઠા.
પ્રભુ તારા ભરોસે અમે બેઠા
તારે ઉતરવું પડશે
હેઠા. મેલી દુનિયાની લાજ નથી કોઈની દરકાર,
મેલી દુનિયાની લાજ નથી કોઈ દરકાર.
ભલે ગાંડી લોકો મને કહેતા તારે ઉતરવું પડશે હેઠા.
ભલે ગાંડી લોકો મને કહેતા તારે ઉતરવું પડશે હેઠા.
પ્રભુ તારે ભરોસે અમે બેઠા
તારે ઉતરવું પડશે
હેઠા. ઝાલ્યો તારો હાથ મૂકી દેશો ના નાથ,
ઝાલ્યો તારો હાથ મૂકી દેશો નાના.
તારા ચરણોમાં આવી અમે બેઠા તારે ઉતરવું પડશે હેઠા.
તારા ચરણોમાં આવી અમે બેઠા તારે ઉતરવું પડશે
હેઠા. પ્રભુ તારા ભરોસે અમે બેઠા
તારે ઉતરવું પડશે
હેઠા. ના જાણું વ્યવહાર મારે તારો સંગાત,
ના જાણું વ્યવહાર મારે તારો સંગાત.
તારા દર્શનની આશાએ બેઠા તારે ઉતરવું પડશે હેઠા.
તારા દર્શનની આશાએ બેઠા તારે ઉતરવું પડશે
હેઠા. પ્રભુ તારા ભરોસે અમે બેઠા
તારે ઉતરવું પડશે હેઠા.
મારા મનડાનો મોર મારા ચિતડાનો ચોર,
મારા મનડાનો મોર મારા ચિતડાનો ચોર.
ચોર અમે દિલડો તે દયને બેઠા તારે ઉતરવું પડશે હેઠા.
અમે દિલડું ને દઈને બેઠા તારે ઉતરવું પડશે
હેઠા. પ્રભુ તારા ભરોસે અમે બેઠા
તારે ઉતરવું પડશે
હેઠા. મારા અંતરનો નાદ તમે સુણો દીનાનાથ.
મારા અંતરનો નાદ તમે સુણો દીનાનાથ.
અમે આંસુથી પાવ તારા ધોતા તારે ઉતરવું પડશે હેઠા.
અમે આંસુથી પગ તારા ધોતા તારે ઉતરવું પડશે
હેઠા. પ્રભુ તારા ભરોસે અમે બેઠા તારે ઉતરવું પડશે હેઠા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.